વાલે અમને રાસ રમાડો રે. લે જા નવે નગર થી આયા ને જવાળો રે. ને જા કુંવારિકા મનાયા ને જવાળો રે. ને જા અઘાડ ગામ થી આયા કુંવારિકા માના. ને જા શિકારપુર માં આયા મારી કુળદેવીના. એના કોણા કરે રખવાના ને જવાડો રે. એના ચૌધરીઓ એના ગોઠિયા એના ચૌધરી કરે રખવાના ને જવાડા રે. રમતી આવે મારી રમતી આવે, એ રમતી આવે મારી રમતી આવે, SIKARPUR મારી કુમારિકા મારી કુળદેવી માવડી રમતી આવે. આવે મા વધાવે આવે, એ વેણે આવે મા વધાવે આવે, કુળદેવી આજ વેણે આવે. એ રમતી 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 આવે મારી રમતી આવે, કુળદેવી કુંવારિકા રમતી આવે.
તારા ડમર ડાકલા વાગ્યા, મારી ડમર ડાકલા વાગ્યા, મારી યાય કુળદેવી ના વાગ્યા, મારી કુંવારિકા માતના વાગ્યા વાગ્યા. પટમાં આવે દેવી, પટમાં આવે, પટમાં આવે દેવી, પટમાં આવે. SIKARPUR મારી અઘાડ, મારી SIKARPUR વાળી આજ રે મરે આવે. એ મારી પોઢ્યા હોય તો જાગો માં વધામણા આયા રે. એ કુળદેવી પોઢ્યા હોય તો જાગો માં વધામણા આયા રે. એ કુંવારિકા, એ કુંવારિકા, એ કુંવારિકા પોઢ્યા હોય તો જાગો માં થોરુડા આજ આયા. તારા પિતળિયા પાવા વાગ્યા, તારા પિતળિયા પાવા વાગ્યા, મારી યાય કુળદેવી ના વાગ્યા, તારા પિતળિયા પાવા વાગ્યા. હાકે આવે મારી ડાકે આવે, એ હાકે આવે મારી ડાકે આવે, કુળદેવી કુંવારિકા હાકે આવે. ખમા ખમા ખમા. ચોટીલે ડાકલા વાગ્યા, મારા ચામુંડ ડાકલા વાગ્યા, મારી યાય કુળદેવી ના વાગ્યા, મારી લાલ કુળદેવી ના વાગ્યા.
એ હા, હે મારી કુળદેવી રમતી આવે. એ એ આજ ગોઠીઓ બોલાવે ને દેવ આવે. એ રમતી આવે મારી રમતી આવે, રમતી આવે મારી રમતી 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 આવે મારી રમતી આવે. ચૌધરિયાની મારે ચૌધરિયાની મારી કુંવારિકા માવડી રમતી આવે. મારો ઓખો મારો ઓખો મારો ઓખો, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. ભારતમાં જો આજ ભગવો લહેરા. એ ઓખો મારો ઓખો, એ ઓખો એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. દ્વારિકાના દેવની વાત જ ન થાય. ખમા મારી માતને. હાલી આવે દેવ હાલી આવે, હાલી આવે દેવ હાલી આવે. ચૌધરિયાની મારા કોઢિયાની મારા ચૌધરિયાની દેવ યાદ હાલી આવે. એ રમવા દેજો માને, રમવા દેજો, રમવા દેજો માને, રમવા દેજો માં કુળદેવી કુંવારિકાને રમવા દેજો. એ ડાકલી રે દાડીએ આવે, ડાકલાની દાડીએ મારી ફૂલડાની મેડીએ, મારી રમવા રમતી આવે, મારી કુળદેવી રમતી આવે. મારી આકાશ પાતાળ તું ધણી અમર, આકાશ પાતાળ તું ધણી અમર. ના આ થઈ ડુંગર દેશ મે નવલાખ નવેલી બનિયન બેલી ભાવ ભરેલી પબકેલી, જલહદ પર થેલી કમર કસેલી સિંહ સાધેલી સાધેલી, બળ પંપત બેલી ભજા બુંદી રજા પ્રસંગી જટવાલી. મારી ધીરે સિદ્ધિ યશનવની ધીરે રિધિ સિદ્ધિ જશનવની ધીરે પથ में બુદ્ધિ દે ભગવાની, સજન સહિત દે કુટુંબ સપ્રીત દે જગમાં જીત દે માં ભવાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. સજન સહિત દે કુટુંબ સપ્રીત દે જગમાં જીત દે માં ભવાની. આદિ અવલંબા દેવ દિગંબા હર હર અંબા હર અંબા, જા હળદ કુંબા ભે ભે કુંબા મન કુંબા ભળ કુંબા. રાવણ શરીફો રાજ્યોને પ્રગટ મેરુ સમા. પ્રેમથી બોલો કુળદેવી માત કી જય, કુંવારિકા માત કી જય. વાહ મોજ. પ્રોગ્રામ અમે રોજ કરીશું અશોકભાઈ. પ્રોગ્રામ અત્યારે કન્ટિન્યુ ચાલુ પડ્યા છે અને મેળો આ ત્રીજો છે મારે, પણ આવડો રાઉન્ડ અત્યારે પહેલી વાર કર્યો આ વર્ષમાં, આ ગરમીના આવડો. હા, એટલે ખરેખર તમારો ખૂબ આનંદ છે. ઘણી વાર તમારી અમે નહીં લઈએ, હજી આપણે ગીતાબેન પણ ઉપસ્થિત છે, એમનો પણ આનંદ લેવાનો છે. અને આજ તો મારું ઘર છે એટલે આનંદ જ કરવાનો છે આપણે. હા, ભાવથી બધાએ આનંદથી મળશું. પાણી બાણી પી લ્યો અને સ્ટેજ ઉપર કાંક.
પ્રમુખ શ્રી રવજીભાઈ નરસિંહભાઈ ચૌધરી, ગામ શિકારપુર. મિત્રો, પોલીસવાળા સાહેબનું સન્માન થઈ રહ્યું છે એટલે તાળીઓથી વધાવશો. આજે આ સાહેબે આપણને પ્રોમિસ આપી હતી કે હું સવારથી સાંજ સુધી તમારું રક્ષણ માટે હું હાજરી આપીશ, અને એ સવારના દસ વાગ્યાથી બેસેલા છે, તો આપણે એમનું સન્માન કરવું જ જોઈએ અને એમના સન્માન ટાઈમે આપણે તાળીઓનો ગડગડાટ પણ થવો જોઈએ. રવજીભાઈ આપ આવો. શિકારપુર ચેકપોસ્ટ જમાદાર સાહેબ શ્રી ભાવેશભાઈ આહિર એમનું સન્માન કરશે શ્રી રવજીભાઈ નરસિંહભાઈ ચૌધરી. તાળીઓથી વધાવશો.
તાળીઓ પડી નથી. હા, હજી જમ્યા ન હોય તો જમી આવો. હા, હવે બરાબર. સાહેબ, બે શબ્દ અમારા પરિવાર માટે તમે કહેશો. ચૌધરી સાહેબ, આ ચૌધરી પરિવાર માટે ભાવેશભાઈ સાહેબ, એમ ન ચાલે જરા. ઠીક છે, જવા દો. ધન્યવાદ આહિર સાહેબ, આપનો કિંમતી સમય કાઢી અને આપ અમારી વચ્ચે હાજર રહ્યા. હવે પાછા પાંચ દસ મિનિટમાં આપણો જે કલાકાર ભાઈઓની ટીમ છે એ ફ્રેશ થઈ ચાય પાણી પી અને પાછા રાઉન્ડ આપણે ચાલુ કરશું. જે પણ ભાઈ બહેન જમવાના બાકી હોય, પ્રસાદ લેવાના બાકી હોય એ પ્રસાદ લેવા જાઓ, જેથી કરી અને આપણી જે જાળવ આપણી જે સમયની જાળવણી છે એ જળવાઈ જાય.